ટકાવારીનો પ્રશ્ન. એક વસ્તુ 720માં વેચતા 20% નફો થાય છે. જો તેને 10% નફો કમાવો હોય તો વસ્તુ કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? તો આપણે જોઈએ છીએ કે કોઈ પણ વસ્તુ હોય તો તેની મૂળ કિંમત 100% હોય. તો અહીંયા વસ્તુ 720 રૂપિયામાં વેચવામાં આવે છે અને એને 20% નફો થાય છે, એટલે કે વસ્તુનું વેચાણ 120%માં થયું છે, એટલે એને 20% નફો થાય છે. અને અહીંયા આપણને કીધું છે કે જો એને 10% નફો કમાવવો હોય, એટલે કે વસ્તુને 110, 10% નફો કમાવા માટે 110માં વેચવી પડે, તો એને કેટલા રૂપિયા મળશે? તો અહીંયા સીધી ત્રિરાશિ મૂકીશું કે 720 ગુણ્યા 110 છેદમાં 120. 0 0 ગયા, 12 છ 72 અને 11 છ 66, એટલે 660 રૂપિયામાં આપણે કોઈ વસ્તુ વેચીએ તો આપણને 10% નફો થાય. તો અહીંયા જવાબ છે સી, રૂપિયા 660. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.